મોરબી જિલ્લામાં સિરામિક ઉદ્યોગ અંગે બનાવાયેલી પોલીસની SITની કામગીરીને બિરદાવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષતામાં યોજાયેલા ખાસ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓને સન્માનિત કરાયા હતા. SITએ 1.5 વર્ષમાં સિરામિક ઉદ્યોગના ફસાયેલા રૂપિયા 19 કરોડ પરત અપાવ્યા હતા. સિરામિક ઉદ્યોગ સાથે સંકળાયેલા 103 વેપારીઓના 10 રાજ્યોમાં રૂપિયા 39 કરોડ ફસાયા હતા. 103 વેપારીઓએ 480 વેપારી પેઢીઓ વિરુદ્ધ નાણાં ફસાવવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મોરબી જિલ્લામાં સિરામિક સહિત 2500થી વધુ યુનિટ વાર્ષિક રૂપિયા 60,000 કરોડથી વધુનું ટર્નઓવર કરે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ SITની કામગીરીને બિરદાવી ઉદ્યોગકારોનો આભાર માન્યો હતો.
પોલીસ તમારી મદદમાં તો હોય જ છે અને જે એનું કામ છે એ કરે જ છે, પરંતુ એનો મતલબ એ નથી કે કોઈ સામાન્ય નાગરિકને મોરબીની અંદર પોલીસને હેરાન કરવાની કોઈ છૂટ છે. એક સામાન્ય ઈમેલ મને પ્રાપ્ત થયો, ડીજીપીને ઇન્ક્વાયરી આપી, ડીજીપીએ ઇન્ક્વાયરી તાત્કાલિક કરી અને એમને ગંભીરતાપૂર્વક ઇન્ક્વાયરી કરીને જે પીઆઈ દ્વારા મોરબીના નાગરિકને હેરાન કરવામાં આવ્યા, ખોટી રીતે પરેશાન કરવામાં આવ્યા, એની નાની મોટી હેરાનગતિની જે મેસેજ મળ્યો, તો હું ડીજીપીનો ખાસ કરીને આપ સૌ વતી અભિવાદન અને એમને અભિનંદન આપું છું કે એમને કામગીરી ઝડપથી બી કરી અને નીચે સુધી ગયા અને વ્યક્તિને નહીં પણ મોરબીના બધા જ નાગરિકોને અંદાજો આવી ગયો હશે કે કોઈ બી વ્યક્તિ આઉટ ઓફ the way જશે કે કોઈ બી વ્યક્તિ જો નિયમો તોડશે તો નિયમ તોડવાવાળા સામાન્ય નાગરિકો પર જ ફાઇન નહીં, પરંતુ એ ડિપાર્ટમેન્ટનો બી કોઈ બી વ્યક્તિ હશે તો એની ઉપર બી અમે ગંભીરતાપૂર્વક પગલાં ભરીશું. આ એક દાખલો તમારા સૌની હું એટલા માટે આપું છું કારણ કે દાખલો હમણાં 2, 5, 10 દિવસ પહેલાનો જ છે, પરંતુ આ પ્રકારનો પ્રયાસ કોઈ બીજા શહેર જિલ્લામાં બી જો થશે અને જો અમને માહિતી મળી અને જો પુરાવા પાક્કા મળશે તો આ જ પ્રકારે કડક પગલાં ભરવામાં આવશે. માત્ર સસ્પેન્શનથી નહીં, પરંતુ ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે કોઈ બી નાગરિકોને ખોટી રીતે હેરાન કરશે તો પોલીસ પર બી FIR દાખલ કરવામાં વિભાગ કે સરકાર ક્યારેય ચૂકશે નહીં. તમને સૌને ન્યાય અપાવવો એ અમારી જવાબદારી છે અને એ જવાબદારીના ભાગરૂપે વિભાગ આ કામગીરી કડકાઈપૂર્વક કરી રહ્યું છે. હું મોરબીના સૌ નાગરિકોને અને તમને સૌ વેપારીઓને ખાસ બે જ વાત કરવા માંગુ છું કે નાના નાના વિષય જે તમારા ધ્યાન પર આવે, એ ધ્યાન પર આવે તો તમારો સંપર્ક અને તમારું સંકલન પોલીસ જોડે ખૂબ સારું છે. તમે એને મુદ્દા આધારિત કમ્પ્લેન લઈને જરૂરથી જજો. જે પ્રકારે રેન્જ આઈજી અને મોરબી જિલ્લાના એસપી અને એમની આખી ટીમ એ જે પ્રકારે મોરબીની અંદર કામગીરી કરી રહી છે, સાહેબ, તમને દાખલા એક પછી એક જો આપવા બેસો ને તો સાંજ પડી જાય, પરંતુ તમે દિલ પર હાથ મૂકીને કહેજો કે ક્યારેય તમે વ્યાજ વિરુદ્ધ આ પ્રકારના ગંભીર પગલાં ભરતા જોયા છે, જે પગલાં ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં મોરબી જિલ્લાના ખૂને ખૂને ભરવામાં આવ્યા છે. વ્યાજની ડ્રાઈવ પોલીસ જાતે ચલાવે અને મોરબીના સામાન્ય નાગરિકો હેરાન ના થાય તે માટેની ચિંતા કરે, સામને ચાલીને પોલીસ પબ્લિકમાં જાય કે જો તમે કાંઈ હેરાન થતા હોય તો કેસ આપો. આ પ્રકારના દાખલાઓ ક્યારેય નહીં જોયા હોય.